Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિયોદર ટાઉનમાં આવેલા ચામુંડા મેડિકલમાંથી બિલ વગરની પ્રતિબંધિત એનડીપીએસ લગત દવાઓ નંગ ત્રણ હજાર ચારસો ઓગણસાઠ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે એસઓજી પોલીસ દ્વારા. જે અન્વયે AG Rabari police inspector S O G શાખાના સ્ટાફ માણસો સાથે એનડીપીએસ લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે એસઓજી શાખાના માણસોએ દિયોદર મુકામે આદર્શ સર્કલ પાસે શ્રીજી કોમ્પ્લેક્સમાં નીરવકુમાર ચંદ્રેશકુમાર ઠક્કર તેની ચામુંડા મેડિકલમાંથી બિલ વગરની પ્રતિબંધિત એનડીપીએસ લગત કુલ ગોળીઓ કુલ નંગ ત્રણ હજાર ચારસો ઓગણસાઠ કુલ તેર લાખ ત્યાસી હજાર છસો, મોબાઈલ ફોન વીસ હજારનો તથા લાઇટ બિલ અને લાયસન્સ એમ મળી કુલ ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ કબજે લઈ તેના વિરુદ્ધ the narcotic drugs અને સાયકોટ્રોપિક સબસ્ટન્સીસ એક્ટ ઓગણીસો પંચ્યાસી મુજબ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર વાવ, થરાદ.